નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. હડતાલના બીજા દિવસે પણ લોકોની પરેશાની યથાવત. રૂપિયા આઠસો ચાલીસ કરોડની પુરાંતવાળુ અને રૂપિયા બસો નેવ્યાસી કરોડના નવા વેરા સાથેનું ગુજરાત સરકારનું બજેટ રજૂ. મુખ્યમંત્રીએ બજેટમાં નાગરિકોને આપેલા વચનો પૂર્ણ કરવાની પહેલ ગણાવી. બજેટ અંગે કોંગ્રેસની પ્રતિક્રિયા, પ્રજાની આંખોમાં ધૂળ નાખનારું બજેટ. બજેટમાં તમામ સૂચનો આવરી લેવાયાનો ચેમ્બરનો દાવો. પ્રદેશ ભાજપે સૌના સ્વપ્નને સાકાર કરતું બજેટ ગણાવ્યું. ભાજપે આપેલા તમામ વચનો પાંચ વર્ષમાં પૂર્ણ કરાશે, નીતિન પટેલ. આજે હડતાલના બીજા દિવસે પણ એસટી અને એમટીએસ બસો અમુક અંશે બંધ રહી તો બેંક અને ટપાલ સહિતની કાર્યવાહી આજે હડતાલના બીજા દિવસે પણ સદંતર બંધ છે. આજે બીજા દિવસે પણ બસો જલ્દી ન મળતા મુસાફરો હેરાન પરેશાન થયા તો બેંક સહિતની કામગીરી બંધ રહેતા નાણાકીય પ્રવૃત્તિ ઠપ રહી હતી અને કરોડોનું નુકસાન પણ થવા પામ્યું છે. સમગ્ર દેશમાં આ હડતાલ હોવાથી સમગ્ર પ્રજા પરેશાન હતી તો દેશના અમુક હિસ્સામાં હડતાલ જલદ પણ સાબિત થઈ હતી, જેના કારણે આજે જે તે વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. તો આજથી સંસદના બજેટ સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે લોકસભામાં પણ આ હડતાલના પડઘા પડે તેવી સંભાવના છે. ગુજરાતના નાણામંત્રી નીતિન પટેલ બીજી વખત નવી સરકારનું બે હજાર તેર અને ચૌદના વર્ષનું એક લાખ ચૌદ હજાર ચારસો પચાસ કરોડના કદનું પાણીદાર બજેટ રજૂ કર્યું છે, જેમાં રૂપિયા બસો નેવ્યાસી કરોડના કરવેરાની જોગવાઈ સાથે રૂપિયા આઠસો ચાલીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડની અંદાજિત પુરાંત દર્શાવી છે. જ્યારે બજેટમાં બોજાની સામે રૂપિયા બસો પિસ્તાલીસ કરોડની રાહત આપવામાં આવી છે. રાજ્ય સરકારની વાર્ષિક યોજનાનું કદ રૂપિયા અઠ્ઠાવન હજાર ત્રણસો કરોડનું રાખવામાં આવ્યું છે. આ બજેટમાં પેટ્રોલ, ડીઝલ અને ગેસ પરના વેટમાં કોઈ ઘટાડો ન કરીને સરકારે પ્રજાની નિરાશ કરી છે. નાણામંત્રી નીતિન પટેલે વર્ષ બે હજાર તેર અને ચાર બાદ આ વખતે બીજી વાર નાણાં બજેટ રજૂ કર્યું છે. સરકારે તમાકુની બનાવટો, સેકન્ડ હેન્ડ ટુ વ્હીલર્સના વેચાણ ઉપર, વીજ ઉત્પાદન ઉપર વીજના ગ્રાહકોના હાલના વીજ દરમાં યુનિટ દીઠ પંદર પૈસાનો વધારો કર્યો છે. જ્યારે વેટમાં ઉચ્ચક વેરો ભરનારનું કુલ ટર્ન ઓવરની મર્યાદા રૂપિયા પચાસ લાખથી વધારીને પંચોતેર લાખ કરાઈ છે.
સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિના સાધનો પર હાલના વેરાના દરમાં પાંચ ટકામાંથી સંપૂર્ણ વેરા માફી, અગરબત્તીના ભૂસાને તથા શૈક્ષણિક ઉપયોગમાં લેવાતી વસ્તુ અને વિડીયો ગૃહ માટે ઉચ્ચક મનોરંજન કરની જોગવાઈ કરી છે. તો આગામી વર્ષો કૃષિના એક લાખ વીજ જોડાણો તથા દરેક તાલુકામાં એક સ્માર્ટ સ્કૂલની જાહેરાત બજેટમાં કરાઈ છે. તો પચાસ લાખ મકાનોના વચન સામે ચાર હજાર ચારસો કરોડની જોગવાઈ છે. રાજ્યના બજેટ અંગે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ભાજપની નવી સરકારના પાંચ વર્ષનું આ પહેલું બજેટ છે અને પહેલા વર્ષમાં જ જનતા સમક્ષ મૂકેલા સંકલ્પોની પૂર્તિ કરવાની પહેલ કરી છે. બારમી પંચવર્ષીય યોજના શરૂ થઈ છે અને ગુજરાતે વિકાસના ક્ષેત્રે હરણફાળ ભરી છે. અનેકવિધ સિદ્ધિઓ મેળવીને દેશ તથા દુનિયાનું ધ્યાન ગુજરાત ઉપર કેન્દ્રિત કર્યું છે.
ગુજરાતે વિકાસની ક્ષેત્રે જે હરણફાળ ભરવી છે, અનેક સિદ્ધિઓ મેળવી છે, એના કારણે દેશ અને દુનિયાનું ધ્યાન ગુજરાત તરફ દોરાયું છે. અમારી આ નવી સરકારનું પહેલું બજેટ છે અને બારમી પંચવર્ષીય યોજના એમાં રાષ્ટ્રના વિકાસમાં ગુજરાત સિંહ ફાળો આપી શકે એવું આ મહત્વાકાંક્ષી બજેટ છે. દુનિયાનો સૌથી યુવાન દેશ, આ બજેટથી સ્પષ્ટ થશે કે વિકાસમાં યુવાનને કેવી રીતે જોડી શકાય, કેવી મૌલિક પ્રકારની યોજનાઓ દ્વારા વિકાસની શક્તિઓને, યુવકની શક્તિઓને વિકાસની શક્તિ સાથે જોડી શકાય. ગામડું હોય કે શહેર, વિકાસ માટે એકધારી તક મળવી જોઈએ, અમારા બજેટમાં દેખાય છે. સદનસીબે ગુજરાતનો ખેડૂત ટપક સિંચાઈ તરફ વળ્યો છે. આ વખતે આ ટપક સિંચાઈને કરવેરામાંથી મુક્ત કરી દીધી છે, જેથી કે એને વેગ મળે. મહિલાઓના કલ્યાણની વાત હોય, કુપોષણ સામેની લડાઈની વાત હોય, સમાજના સર્વ વર્ગને સ્પર્શનારું અને સૌને વિકાસમાં જોડનારું આ બજેટ છે. જે લોકો પ્લાન અને નોન પ્લાનની ભાષાને સમજે છે એ બરાબર સમજી શકશે કે જો ભારત સરકારના બજેટની સાથે ગુજરાતના બજેટની તુલના કરવામાં આવે તો ભારત સરકારના કુલ આયોજનમાંથી માત્ર પાંત્રીસ ટકા વિકાસ માટે વપરાય છે, પાસઠ ટકા વહીવટ અને વ્યવસ્થા માટે વપરાય છે. ગુજરાત રાજ્ય એવું છે કે જ્યાં પાસઠ ટકા રકમ વિકાસ માટે વપરાય છે અને માત્ર પાંત્રીસ ટકા વ્યવસ્થા અને વહીવટમાં જાય છે. આટલી કરકસર અને રૂપિયાનો વિકાસમાં સર્વાધિક ઉપયોગ એવી એક ઉત્તમ મોડેલ ગુજરાતના વહીવટમાં, ગુજરાતના વિકાસમાં અને ગુજરાતના બજેટમાં પણ જોવા મળે છે. ગુજરાતને વિકાસની નવી ઊંચાઈઓ પર લઈ જનાર, શહેર અને ગામડાનું કલ્યાણ કરનાર, ગરીબ અને નવોદિત મધ્યમ વર્ગ જેના પર સવિશેષ ધ્યાન આપીને આ બજેટમાં યોજનાઓ કરી છે.
તે સંદર્ભમાં ગુજરાતની નવી સરકારનું આ પ્રથમ બજેટ રાજ્યને વિકાસની ઊંચાઈ પર લઈ જવાની સાથે સાથે દેશના વિકાસમાં પણ સિંહફાળો આપશે. ગુજરાતના બે હજાર તેર અને ચૌદના વર્ષના રજૂ થયેલા બજેટને કોંગ્રેસે નિરાશાજનક અને પ્રજાની અપેક્ષાઓ પર પાણી ફેરવી નાખતું ગણાવ્યું છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે બજેટ ગરીબ, મધ્યમ વર્ગ, નાના ઉદ્યોગકારો માટે સંપૂર્ણ નિરાશાજનક છે. રાજ્યના સંતુલિત વિકાસ માટે દિશાવિહીન છે. સરકારે ચૂંટણી સમયે મત મેળવવા માટે આપેલા વચનો પૂર્ણ કરવાની સાચી વ્યવસ્થા અંદાજપત્રમાં જોવા મળતી નથી અને આંકડાની માયાજાળ રચીને કેન્દ્રીય યોજનાને નવા નામ આપીને રાજ્યની યોજના તરીકે રજૂ કરી છે. નાના અને મધ્યમ કદના ઉદ્યોગો માટે કોઈ રાહત જણાતી નથી. જ્યારે શક્તિસિંહ ગોહિલે બજેટની ટીકા કરતા જણાવ્યું હતું કે પેટ્રોલ, ડીઝલ, ખાતર પર વેટમાં ઘટાડાની અપેક્ષા ઠગારી નીવડી છે. જ્યારે વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું છે કે ભાજપ સરકારે વિધાનસભામાં વર્ષ બે હજાર તેર અને ચૌદમાં રજૂ થયેલું બજેટ મોંઘવારી વધારનારું, દિશાવિહીન અને આશરે આશરે કામ કરીશું તેવું છે. તેમાં કોઈ નક્કર વાત જણાતી નથી. ભાજપે બે હજાર તેર અને બે હજાર સાતના ચૂંટણી ઢંઢેરામાં જે વચનો આપ્યા હતા તેનું બે હજાર બારમાં પુનરાવર્તન કર્યું છે. તે વચનો પૂરા કરવાનો કોઈ ઈરાદો ન હોય તેમ આ બજેટ પરથી દેખાય છે. નર્મદા યોજના માટે જે રકમ ફાળવી છે તે જોતા આ યોજના આગામી વીસ વર્ષ સુધી પણ પૂર્ણ થઈ શકે તેમ નથી. ગુજરાતના નાણામંત્રી નીતિન પટેલે રજૂ કરેલા બજેટ અંગે Gujarat Chamber of Commerce and Industries દ્વારા કરાયેલા સૂચનોને આવરી લેવામાં આવ્યા હોવાનો દાવો કર્યો છે. રાજ્ય સરકાર વેટ અંગે ઉચ્ચક વેરા માટેની ટર્નઓવરની મર્યાદા રૂપિયા પચાસ લાખથી પંચોતેર લાખ કરી છે, જ્યારે પ્રોફેશન ટેક્સમાં રૂપિયા પાંચ હજાર સુધીના પગારદારો માટે ટેક્સ માફીની માંગણી કરી હતી, જોકે તેમાં રૂપિયા છ હજાર સુધીના પગારદારોને ટેક્સ માફી આપી છે. આ ઉપરાંત ચેમ્બરે વિકાસલક્ષી ખર્ચમાં વિજ્ઞાન, ટેકનોલોજી અને પર્યાવરણ ખર્ચ અંગે વિશિષ્ટ ફાળવણીની, ઉદ્યોગોને પ્રેરવા માટે યોગ્ય યોજનાઓ તથા પ્રોત્સાહનો આપવા બાબતે, વેપાર ઉદ્યોગના વિકાસ માટે કારીગરોના સ્કિલ ડેવલપમેન્ટ માટેની વ્યવસ્થા કરવા અંગે, વધુ વિદ્યુત વપરાશવાળા શહેરોમાં નવા વિદ્યુત સબસ્ટેશનો સ્થાપવા સહિતની રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં મોટાભાગની માંગણી સંતોષવામાં આવી છે. જ્યારે ગુજરાત રાજ્ય લઘુ ઉદ્યોગ મહામંડળના પ્રમુખ અતુલ કપાસીએ જણાવ્યું છે કે બે હજાર તેર અને ચૌદના બજેટમાં રાજ્યના નાણામંત્રીએ એલટી અને એસટીના ઉદ્યોગકારો માટે વીજ ડ્યુટીમાં પંચાવન પૈસાનો વધારો કર્યો છે, જેના કારણે લઘુ ઉદ્યોગ તેમજ અતિ નાના ઉદ્યોગની ઉત્પાદનની કિંમતમાં વૃદ્ધિ થશે. હાલમાં મંદીના સમયમાં રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય સ્તરે હરીફાઈમાં ટકી રહેલું લઘુ ઉદ્યોગો માટે પણ કપરું થઈ રહેશે. ગુજરાત સરકારના બજેટ પર પ્રતિક્રિયા આપતા ભાજપાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પરસોત્તમ રૂપાલાએ સૌના સ્વપ્નને સાકાર કરતું બજેટ ગણાવ્યું છે. અંદાજપત્ર કૃષિ ક્ષેત્રે ક્રાંતિકારી પરિવર્તનો લાવનાર, પાણીને જન જન સુધી પહોંચાડનાર, ગ્રામીણ જીવનને ઉન્નત કરનાર, યુવાનોના સ્વપ્નને હકીકત તરફ પ્રેરવાની તકોનું નિર્માણ કરનારું બજેટ ગણાવ્યું છે. જ્યારે ભાજપના પ્રદેશ પ્રવક્તા આર સી ફળદુ તથા આઈ કે જાડેજાએ આ અંદાજપત્રને વિકાસની સંકલ્પ શક્તિને વાસ્તવિકતામાં ચરિતાર્થ કરનારું જણાવ્યું છે. સરકારનું અંદાજપત્ર રાજ્યના ચૌમુખી વિકાસનું દર્શન કરાવનારું છે. ગુજરાતના સમાજ જીવનના તમામ પાસાઓને આવરી લેતું અંદાજપત્ર મક્કમ અને સેવાના સંયોગ સમાન છે. રાજ્યના નાણાપ્રધાન નીતિન પટેલે પોતાનું બજેટ રજૂ કર્યા બાદ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ભાજપ દ્વારા રજૂ કરેલા સંકલ્પપત્રમાં દર્શાવેલા સાહીઠ ટકા વચનોને અમે આવરી લીધા છે. તેમણે જણાવ્યું હતું કે સીએસટીના કેન્દ્ર સરકાર પાસે ત્રણ હજાર પાંચસો કરોડના લેના બાકી નીકળે છે. તે રકમ કેન્દ્ર સરકાર ન ચૂકવે ત્યાં સુધી રાજ્યમાં બે ટકા ઇનપુટ ક્રેડિટ વસૂલ કરાશે. તો પાંચ વર્ષમાં પચાસ લાખ મકાનોની જાહેરાત છતાં બજેટમાં કોઈ જોગવાઈ ન હોવાના પ્રશ્નમાં તેમણે જણાવ્યું હતું, પક્ષના ચૂંટણી ઢંઢેરામાં રજૂ થયેલા તમામ વચનોને પ્રથમ વર્ષે જ સંતોષી શકાય તે જરૂરી નથી. આવનાર પાંચ વર્ષોમાં તે વચનો જરૂર પૂરા કરાશે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.